નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. દસ મહાવિદ્યાઓમાં આજે આપણે વાત કરી રહ્યા છીએ ચોથી વિદ્યા એટલે કે માતા ભુવનેશ્વરીની. માતા ભુવનેશ્વરી જેમને અખિલ બ્રહ્માંડની માતા કહેવામાં આવે છે અને તેમની ઉત્પત્તિ કેવી રીતે થઈ તેની પણ આજે આપણે વાત કરીશું. આપણા શાસ્ત્રો અને કથાઓમાં વર્ણન કરવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિનું સર્જન કરવાનું હતું ત્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશને એક અવલોકીય શક્તિ, એક દેવી શક્તિનું આવાહન થાય છે અને તે શક્તિ તેમને એક રથ મોકલે છે અને તે રથમાં બિરાજમાન થવાનું કહે છે. ત્યારબાદ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તે અવલોકીય રથમાં બેસીને મનની ગતિથી તે લોકો એક અલગ જ નગરીમાં પ્રવેશે છે અને તે નગરીનું નામ હતું શ્રીપુર, જે રત્નોની, મહારત્નોનો દ્વીપ અને ટાપુ પર આવેલી આ નગરી હતી. આ નગરીમાં જે સમુદ્ર હતા ત્યાં અમૃતની ધારા વહેતી હતી. સાક્ષાતમાં ભુવનેશ્વરી આ નગરીમાં બિરાજમાન થયેલા હતા. જ્યારે હજારો જે સૂર્યમંડળનું જે તેજ હતું તે આ નગરીમાં બિરાજમાન હતું અને તે સાક્ષાતમાં ભુવનેશ્વરીના સ્વરૂપમાં તે આપણને આશીર્વાદ આપી રહ્યું હતું. જેવા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ નગરીમાં પ્રવેશે છે તો તેઓ સ્ત્રી તત્વ બની જાય છે અને ત્યારબાદ જે માતાજી છે તે પોતાના જમણા પગના અંગૂઠામાં ત્રિદેવને સાક્ષાત આ બ્રહ્માંડના દર્શન કરાવે છે. એવું કહેવામાં આવે છે કે ત્રિદેવને જ્યારે ભુવનેશ્વરી માતાનો સાક્ષાત્કાર થયો, તેમના દર્શન થયા, તે રૂપ અવર્ણનીય અલૌક્ય છે. માતાજી ખૂબ જ અમી ભરેલી કરુણાભરી નજરોથી જોતા હતા. સો સૂર્ય સમાન તેમનું રૂપ જે હતું તે ઝળહળતું હતું. માતાજીની ચાર ભુજાઓ હતી જેમાં પાસ અને અંકુશ અને ત્રિશૂળ તેમણે ધારણ કરેલું છે. બીજા જે બાજુઓ છે તેમાં અભય અને વરદાનની મુદ્રામાં માતા બિરાજમાન છે. એવું કહેવામાં આવે છે કે માતાજીનું જે આ સિંહાસન છે તે ત્રંબક ભૈરવના સિંહાસનના તે ખોળામાં બિરાજમાન થયેલા છે અને ભૈરવના વાળ પણ ખુલ્લા છે, સફેદ વસ્ત્રો તેમણે ધારણ કરેલા છે અને માતાજીનું આ જે રૂપ છે તે ખૂબ જ સૌમ્ય અને ખૂબ જ દયાળુ, અમી ભરેલી નજરોથી માતા આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. જ્યારે ભુવનેશ્વરી માતાએ પોતાની ઈચ્છા શક્તિથી જ્યારે આ બ્રહ્માંડની રચના કરી હતી અને તે બ્રહ્માંડ જે સુવર્ણની જેમ ઝળહળતું હતું, તેમાં રત્ન જડિત જેમના ટાપુઓ હતા, ત્યાં આગળ ત્રિદેવનો પણ વાસ હતો. માતાજીએ પોતાની ઈચ્છા અનુસાર ત્રિદેવને જન્મ આપ્યો હતો. એવું કહેવાય છે કે માતાજીએ સૃષ્ટિનું સર્જન, સૃષ્ટિનું પાલનહાર અને સૃષ્ટિનો સંહારનારની જે મુદ્રાઓ હતી તે આ નગરીમાં તેમણે બિરાજમાન કરી હતી. માટે ભુવનેશ્વરી માતાએ સાક્ષાત બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો ઉદ્ભવ કર્યો હતો.
એવું કહેવાય છે કે જે આપણી સૃષ્ટિ છે તે જન્મથી મોક્ષ સુધી અવિરતપણે તે ચાલ્યા જ કરે છે. જન્મ છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ બાદ જન્મ પણ નિશ્ચિત જ છે. અને જે આપણું આ જે ચક્ર છે, જે બ્રહ્માંડીય ચક્ર છે, તે આમ જ ચાલ્યા કરે છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશને આ સૃષ્ટિના સર્જનહાર તરીકે નિમ્ન કર્યા છે. માં ભુવનેશ્વરીની જે સાધના છે તે ખૂબ જ સાત્વિક અને દક્ષિણાચારી રીતે કરી શકાય છે. તેમના મંત્રોનું આહ્વાન કરીને પણ માતાને તમે પુકારી શકો છો અને માતાને સિદ્ધિ અને આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. સમસ્ત બ્રહ્માંડના કલ્યાણ માટે ભુવનેશ્વરી માતાએ ત્રિદેવને ઉત્પન્ન કર્યા અને ત્યારબાદ આ સૃષ્ટિનું સર્જન કર્યું હતું, જેમાં માતાજી ખુદ પોતે ખૂબ જ ઝળહળતા પ્રકાશમાં, તેજોમય પ્રકાશમાં કહી શકાય કે ભૈરવ અને જે આ ત્રંબકમ, જે આ ત્રિદેવ છે તેના સિંહાસન ઉપર બિરાજમાન છે. દસ મહાવિદ્યાઓની જ્યારે વાત આવે છે ત્યારે સાક્ષાત સ્વયંભૂ શિવ તેમના સિંહાસન બન્યા છે. સદા શિવ અને શક્તિ એકબીજા વગર અધૂરા છે અને દરેક દસ વિદ્યાનું જે સ્વરૂપ છે તે મા પાર્વતી, મા જગદંબા, મા દુર્ગાનું જ સ્વરૂપ માનવામાં આવે છે. સમસ્ત બ્રહ્માંડની દેવી અને સમસ્ત બ્રહ્માંડની સંરચના કરનાર માં ભુવનેશ્વરી દેવીની સાધના કરવી પણ ખૂબ જ સરળ છે. માં ભુવનેશ્વરીની સાધના દરેક સાધક કરી શકે છે, સાત્વિક રીતે કરી શકે છે. માતાજીનો જે સાત્વિક મંત્ર છે, જે બીજ મંત્ર છે તે છે હ્રીમ. હ્રીમ મંત્રની ઉપાસના તમે મંત્રોચ્ચાર સાધના કરીને માં ભુવનેશ્વરીની કૃપા પ્રાપ્ત કરી શકો છો. માં ભુવનેશ્વરી માતાનું જે મંદિર છે તે ગુજરાતમાં રાજકોટમાં આવેલા ગોંડલ શહેરમાં સ્થાપિત છે. આ મંદિરની વિશેષતા એ છે કે જ્યારે પણ માતા ભુવનેશ્વરી દેવીની આરતી કરવામાં આવે છે ત્યારે માતાના માથા ઉપર જે બિરાજમાન છત્ર છે તે છત્ર થોડું હલે છે, એટલે કે તેમાં એક ગતિ આવે છે. ઘણા બધા પુરાવાઓ સાથે પણ આ જે છત્ર છે તેનું આજ સુધી કોઈ કારણ નથી મળી શક્યું કે આરતી સમયે જ આ છત્ર ગતિમાન કેમ થાય છે. કારણ કે એવું કહેવાય છે કે સાક્ષાત ભુવનેશ્વરી માતા ત્યાં જાગ્રત અવસ્થામાં લોકોને આશીર્વાદ આપે છે. માં ભુવનેશ્વરી છે તે બ્રહ્માંડીય શક્તિ છે અને ભુવનેશ્વરી માતા દરેક વ્યક્તિને ખૂબ જ સૌમ્ય, ખૂબ જ માતૃત્વ અને દયા ભાવે આશીર્વાદ આપતા રહે છે. તો આ સાથે માં ભુવનેશ્વરી માતાની જે પણ કથા મેં તમને વર્ણવી છે તેમની તમે પ્રાર્થના અને તેમની પૂજા કરીને તમે પણ સિદ્ધિ પ્રાપ્ત કરો. તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.